નમસ્કાર મિત્રો, તમને ખબર તો હશે જ કે આપણા ધારાસભ્ય ચૈતર વસાવા ઘણા દિવસોથી જેલની અંદર છે. તો મિત્રો, તેમના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે આજ 22 સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે લગભગ ચૈતરભાઈ વસાવાને આ નવરાત્રિના દિવસોમાં જેલની બહાર આવવા મળશે, કે જે નવરાત્રિના દિવસોમાં કે એટલા દિવસો માટે ચૈતર વસાવાને જામીન અરજી મંજૂર થવાની છે. તો મિત્રો, કેમ કે આદિવાસી આપણે બીજા બધા લોકો જેમ નવરાત્રિ ઉજવે છે કે એવી જ રીતે આદિવાસી સમાજમાં મોટા પાયે નવરાત્રિ થતી હોય છે. અને મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતર વસાવા તે લગભગ ઘણા તહેવારો તેમને જે જેલની અંદર વિતાવ્યા છે. જેમ કે આદિવાસી સમાજનો સૌથી મોટામાં મોટો તહેવાર છે જે આદિવાસી દિવસ છે, તે દિવસે સૌથી મોટામાં મોટી ઉજવણી થતી હોય છે. અને મિત્રો, તે આપણા ધારાસભ્ય ચૈતર વસાવાને તે દિવસે પણ જેલની બહાર ના આવવા મળ્યું અને હવે રક્ષાબંધન પણ ત્યારે જ હતું, ત્યારે પણ ચૈતર વસાવાને તેમના પરિવાર સાથે મળવા ના મળ્યું. અને કેમ જેલમાં તો મળ્યા છે, પણ જે આપણે રૂબરૂ જે આપણે ઘરના સાથે રહીએ તેમાં જેલમાં ફરક પડે. અને એવા લગભગ આ 3 મહિનાની અંદર ઘણા બધા એવા તહેવારો આવી ગયા જેમાં ચૈતરભાઈ વસાવા જેલની અંદર જ તેમને તહેવારોની અંદર રહેવું પડ્યું. તો હવે લગભગ ચૈતરભાઈ વસાવાને 3 મહિના તો થવા આવ્યા જ હશે કે લગભગ થોડા દિવસોની ઘટત હશે કે ચૈતરભાઈ વસાવાને 3 મહિના થઈ ગયા જેલની અંદર. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી તે ઘણી બધી વખત અલગ અલગ રીતે તેમની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી કે ઘણા દિવસોથી આપણા ધારાસભ્ય ચૈતર વસાવા જેલની અંદર રહ્યા છે. અને એ સૌથી મોટા સમાચાર મળી રહ્યા હતા કે ચૈતર વસાવા નવરાત્રિના દિવસોમાં જેલની બહાર આવશે. કેમ કે બીજા બધા લોકો જેમ આ નવરાત્રિની ઉજવણી કરતા હોય છે, જેમ ચૈતર વસાવાને કેમ નહીં મન હોય કે હું નવરાત્રિમાં મારા પરિવાર સાથે રહું કે હું મારી જનતા સાથે રહું, કેમ કે ઘણા દિવસોથી ચૈતર વસાવા જેલની અંદર છે. અને હવે હાલ તો એવી માહિતી નથી મળી રહી કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે અને કઈ તારીખે આવશે, તે કોઈ પણ તારીખ હજી સુધી જાહેર કરવામાં આવી નથી. પણ હવે ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી છે તે મંજૂર થઈ જશે અને જે હાઈકોર્ટની અંદર તેમની સુનાવણી હવે ટૂંક જ સમયની અંદર થશે. કેમ કે ઘણા દિવસો લંબાઈ ગયા, જે 11 તારીખના દિવસે તેમની સુનાવણી હતી, પણ આજે ફરીથી 11મો દિવસ છે કે ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી હજુ સુધી કોઈપણ સુનાવણીની તારીખ આપવામાં આવી નથી. અને હવે તારીખ પણ આપી દેવામાં આવશે હવે ટૂંક જ સમયમાં. અને લગભગ ગણતરીના દિવસો જ રહ્યા છે ચૈતરભાઈ વસાવાના જેલમાં. કેમ કે કોઈ સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરવામાં આવી નથી કે કોઈ તેવો વિડીયો નથી કે ફોટો નથી તેની અંદર એવું જતાવી શકાય કે ચૈતર વસાવાએ સંજય વસાવા પર હુમલો કર્યો છે, એવું કોઈ પણ ફૂટેજ જાહેર કરવામાં આવી નથી કે ઠોસ સબૂત ન હોવાના કારણે કદાચ ચૈતરભાઈ વસાવાની જામીન અરજી મંજૂર થઈ શકે છે અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર પણ આવી શકે છે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે કે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મને તો એવું જ લાગે છે કે ચૈતરભાઈ વસાવા નવરાત્રિમાં લગભગ તેમના પરિવાર સાથે ગરબાનો મહોત્સવ કે ઉઠાવી શકશે, કે ગરબાની જે જે સાથે બધા લોકો મળીને જે ગરબો કરે છે તે તેમને લાભ ઉઠાવવા મળી જશે. કેમ કે ચૈતરભાઈ વસાવાએ ઘણા બધા તહેવારો જેલની અંદર વિતાવ્યા છે અને હવે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકશે.